પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સંમેલન. સંમેલનમાં મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી સામે વ્યક્ત વિરોધ વ્યક્ત કરાયો છે. રૂપાલાને નહીં હટાવવામાં આવે તો ક્ષત્રિયો વિરોધમાં મતદાન કરશે. તો ભાવનગરમાં આ સંમેલન મળ્યું હતું તેના દ્રશ્યો.
પણ ભાજપનો એક નાનો એવો કાર્યકર તે વિવાદમાં આવવાથી બીવે છે. ખરા ભાજપથી એટલા બધા બીવો છો કા? અમે આ હાથે પાપ કરેલું છે, ભાજપને મત આપેલો છે, આ હાથે આપેલો છે મત વર્ષો પહેલા. નહીં, એવું નથી કહેવા માંગતો. સમ જો વિવાદમાં નથી પડવું મોટા ભાઈ, બિલકુલ સમ વિવાદમાં નથી પડવાનું, વિવાદમાં નથી પડવાનું. હું જો વિવેક સાથે અને દંડવત સાથે વાત કરું છું. હા.
પરસોત્તમ રૂપાલાનો હજુ પણ ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. જામનગરમાં રાજપૂત કરણી સેનાએ વિરોધ કર્યો. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.